અરવલ્લી જિલ્લાના અમારા Madhya Gujaratno Awaz news media ચેનલના રિપોર્ટર જવાનસિંહ ઠાકોરની રૂબરૂ મુલાકાતમાં ચારણવાડાના લોકોએ સમસ્યા જણાવતા કહ્યું હતું કે છેલ્લા વીસ વર્ષથી પચાસ જેટલા કુટુંબ સાથે રહેણાંક કરી આ જગ્યાએ વસવાટ કરે છે. ગત સમયમાં મંત્રીશ્રીના પુત્ર અને પુત્ર બે ત્રણ વાર સરપંચોએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. ત્યારે આ ગામની પ્રજા પૂછે છે કે જે મંત્રી પોતાના ગામના પ્રશ્નોનો ઉકેલ કરી શકતા નથી તે મંત્રી ગુજરાતનો શું વિકાસ કરી શકે? અહીંયા વસવાટ કરતા લોકોની એવી પણ અહીંયા વરાળ ઠાલવી કે અમારી દીકરીઓને આવા રસ્તા ઉપરથી ભણવા કેવી રીતે મોકલવી? બેટી બચાવો બેટી પઢાઓ ઉપર સરકાર કરોડો રૂપિયા ખર્ચી રહી છે, ત્યારે મંત્રીશ્રી આ પોતાના ગામની દીકરીઓ રસ્તાના અભાવે ભણવાનું છોડી દીધું છે. ગામનો રસ્તો થયો છે કે નહીં? જલ સે નલ યોજનામાં ભ્રષ્ટાચાર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જે રસ્તા ઉપર એક વર્ષ અગાઉ નાળું બનાવ્યું છે તેની પરિસ્થિતિ પણ દયનીય છે. હવે જોવું રહ્યું કે આ સ્થાનિક પ્રજાને ન્યાય ક્યારે મળશે. રિપોર્ટર જવાનસિંહ ઠાકોર, અરવલ્લી.
પરમાર અરવિંદસિંહ રામસિંહ, ગામ ચારણવાડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. લગભગ વીસ વર્ષની આજુબાજુથી મકાન બનાવેલું, રસ્તાનું કોઈ સોલ્યુશન છે નહીં.
તમે કોને રજૂઆત કરી હતી?
મંત્રી.
હમ હમ. હમ. કેટલી વાર રજૂઆત કરી? સરપંચને કરી?
બધી કો- બધી કરી સરપંચ બરપંચ બધા.
હમ હમ.
હા.
તેમને શું કીધું?
થઈ જાય, થઈ જાય, થઈ જાય એમ જ.
આ કરનાર બનાવી નહીં મૂક્યું. આ બનાવી ગયા ને.
આ બનાવી જાય.
પરમાર આશાબેન નવલસિંહ, ગામ ચારણવાડા, તાલુકો અરવ અર- મોડાસા, જિલ્લો અરવલ્લી.
તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી.
રસ્તાના કારણે અ, ભણવાનું પણ છોડી દીધું.
હમ.